સ્વાગત છે. આજે આપણે મેદાની સ્પ્રિંગ પૂરી બનાવવાની છે. તેના માટે એક વાટકો મેં મેદાનો લોટ ચારીને લઈ લીધો છે. એક ચમચી જેટલો અજમો લઈ લઈશું, અડધી ચમચી જેટલું જીરું લઈ લઈશું અને સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. અડધો લીંબુનો રસ લઈ લઈશું અને મુઠ્ઠી પડતું મોવણ લેવાનું છે. એમાં બે ચમચી જેટલું મેં તેલ લઈ લીધું છે. મુઠ્ઠી પડતું મોવણ થઈ ગયું છે. જો આવું મુઠ્ઠી પડતું મોવણ કરી દેવાનું છે અને થોડું થોડું પાણી એડ કરીને એકદમ કઠણ લોટ બાંધી દેવાનો છે. આપણે થોડું થોડું પાણી એડ કરીને સરસ કઠણ ડો બાંધીને રેડી થઈ ગયો છે. હવે આ લોટને આપણે ત્રીસ મિનિટ માટે રેસ્ટ આલીશું. અડધો કલાક માટે રેસ્ટ આલવાનું છે, તેથી આપણો લોટ સરસ સેટ થઈ જાય. લોટ સરસ સેટ થઈ ગયો છે જો, અને એકદમ સ્મૂથ થઈ ગયો છે. હવે સ્લરી બનાવવાની છે. તેના માટે બે ચમચી જેટલું મેં મેદાનો લોટ લીધો છે અને તે લેડીને એકદમ સ્લરી બનાવી લઈશું. પહેલાં આપણે પૂરી પર ચોપડાય એવી આપણે સ્લરી બનાવી દેવાની છે. થઈ ગયું છે. હવે પ્લેટફોર્મ પર આજ આપણે વણવાનું છે. લોટને થોડો મસેડી લઈશું અને એકદમ એક મોટી રોટલી આપણે વણી દેવાની છે. એકદમ પતલી મોટી રોટલી વણી લઈશું. આવી રીતે એકદમ પતલી રોટલી વણી લેવાની છે. એકદમ પતલી રોટલી વણી લીધી છે. હવે મેદાના લોટની આપણી સ્લરી બનાવી હતી તે લગાવી લઈશું. આખી રોટલી પર સ્પ્રેડ કરી લઈશું. કિનારી પર ખાસ લગાવવાનું છે. હવે રોલ વાળી દઈશું. એકદમ ટાઈટ રોલ વારવાનો છે. પકડીને ટાઈટ રોલ વાળી દઈશું આપણે. રોલ વાળી દીધો છે સરસ. હવે થોડું એને રોલ કરી દઈશું. જો આ રીતે. હવે કટ મારી દઈશું. અડધા અડધા ઇંચના આપણે કટ લઈ લેવાના છે. બધા રોલના આ રીતે આપણે કટ મારી દઈશું.
કટ મારી દીધા છે. હવે આ રોલને આપણે હથેળીથી આપણે દબાવી દઈશું. એને બેથી ત્રણ વેલણ મારી દેવાના છે. જો આ રીતે હથેળીથી દબાવી દેવાનું છે અને બેથી ત્રણ વેલણ મારી દઈશું. બધી પૂરી આપણે આ રીતે બનાવી લેવાની છે. બધી પૂરી બનીને રેડી થઈ ગઈ છે. હવે તેલ ગરમ કરવા મેં મૂકી દીધું છે. એકદમ સ્લો ફ્લેમ પર આ પૂરીને તળવાની છે, એકદમ ધીમી આંચે. જો જેમ જેમ આપણી પૂરી તરાશે તેમ તેમ બધા પડ ખુલ્લા થશે અને એકદમ સ્પ્રિંગ પૂરી બની જશે. એની જાતે જ ઉપર આવી જશે, આપણે એને અડવાનું નથી અને એકદમ મીડિયમ આંચ ઉપર એને તળવાની છે. એક મીડિયમ આંચ ઉપર એને ગોલ્ડન કરી દઈશું. આ પૂરી તમે સવારમાં ચા નાસ્તા સાથે ખાઈ શકો છો. જેમ જેમ તળાશે એમ એમ પડ ખુલ્લા થશે. પાંચ મિનિટ જેવું લાગે છે મીડિયમ આંચ ઉપર. એકદમ ગોલ્ડન થઈ ગઈ છે, થઈ ગઈ છે. એકદમ ખસ્સા અને ક્રિસ્પી બને છે આ પૂરી. જો થઈ ગઈ છે, એને બહાર લઈ લઈશું અને બીજી પૂરી પણ આપણે તળી લઈશું. તે એડ કરી દીધી છે. જો તરાઈને ઉપર આવી જાય છે પછી તેને અડવાનું છે. તેને પણ બે સાઈડ પલટાઈ પલટાઈને એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન કરી દઈશું. થઈ ગઈ છે. જો ધીમી આંચે થવા દઈશું. એકદમ ગોલ્ડન થઈ ગઈ છે. સ્પ્રિંગ પૂરી બનીને રેડી થઈ ગઈ છે. જો તેને આપણે બહાર લઈ લઈશું. આવી રીતે આપણે બધી પૂરીને તળી લેવાની છે. એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બનીને રેડી થઈ ગઈ છે. એના પર આપણે સિક્રેટ મસાલો એડ કરીશું. તેમાં મેં લાલ મરચું, સંચર, આમચૂર પાવડર અને ચાટ મસાલોને થોડું મીઠું મિક્સ કરીને મેં એડ કરી દીધું છે. બધું મિક્સ કરીને આ મસાલો જો પૂરી પર છાંટીને તમે ખાશો તો એકદમ ટેસ્ટી એવો લાગે છે. એકદમ ક્રિસ્પી. બતાવું, જો કેટલી ક્રિસ્પી બની છે આ પૂરી, એકદમ ખસ્સા.
બનીને રેડી થઈ ગઈ છે. તમને જો આ મારી પૂરીનો રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવી મેદાની લોટની બનતી સ્પ્રિંગ પૂરી બનીને રેડી છે એકદમ.